jay shree gopal, jay shree ગોપાલલાલ મહારાજ શ્રીની સુરત સૃષ્ટિ ટ્રસ્ટ તથા sakalsrushti વૈષ્ણવ સમાજ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર જીવો તથા પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રી કડી અમદાવાદના શ્રી દિવ્ય શ્રી વહુજી નિત્ય લીલામાં પધાર્યા તેની સદભાવના સહ શ્રી યમુનાષ્ટકના પાઠ કરીને શ્રી yamunajiને વિનંતી કરીને ભાવાંજલિ અર્પણ કરે છે. વિનંતી કરે છે, હે yamunaji, આપની શીતળતા હૃદયમાં શીતળતાનો અનુભવ કરાવે છે. આપ કૃપા વરસાવનારા છો. અમદાવાદની આ દર્દનાક વિમાન દુર્ઘટનામાં આશરે 275 જીવોએ જીવ ગુમાવ્યા, જેમાં કોઈએ પોતાના પિતાનું છત્ર ગુમાવ્યું, કોઈએ પોતાની માતાની મમતા ગુમાવી, કોઈએ પોતાનો ભાઈ ગુમાવ્યો, કોઈએ પોતાની બહેન ગુમાવી, કોઈએ તો પોતાનો આખો પરિવાર ગુમાવ્યો છે. આ દર્દનાક દુર્ઘટનામાં પાયલોટ સહિત 12 અન્ય મેમ્બરોએ પણ પોતાના જીવ ગુમાવ્યા. ક્ષણિક વિચાર જો કરીએ તો આવી અસહનીય પીડા, વેદના, જલન અને દર્દનો સામનો કરીને જ્યારે તે ભસ્મીભૂત થયા ત્યારે એ દ્રશ્યો કેવા હશે? ક્ષણિક એ પણ વિચાર કરીએ, એ ક્ષણ કેવી દર્દનાક હશે કે જ્યારે માનવીને જીવતા આગના અને વિસ્ફોટના ગોળામાં સળગવું પડે. એ દ્રશ્યો કેવા ભયાવહ હશે એની આપણે કલ્પના પણ ન કરી શકીએ. તેઓની વેદનાઓ અને ચીસો સાંભળવાવાળું આસપાસમાં કોઈ નહીં હોય સિવાય કે આગના ગોટાઓ. અને આવી વેદનાઓ સાથે એ તમામના દેહ અગ્નિમાં વિલીન થઈ ગયા. સદભાગ્યે માત્ર એક જીવ બચી ગયો, બાકીના તમામ ભસ્મીભૂત થઈ ગયા. ઘટનાની કરુણતા તો એના ઉપરથી અંદાજ લગાવી શકાય કે એ મૃતદેહોને ઓળખવા માટે ડીએનએ ટેસ્ટ કરવા પડ્યા અને ડીએનએ ટેસ્ટ કર્યા બાદ મૃતદેહોને પરિવારોને સોંપવામાં આવ્યા. વિચાર કરો, એ ઘટના કેવી હશે, એ દર્દ કેવું હશે, એ મૃત્યુ કેવું હશે. માટે આપણે સૌ મળીને શ્રી yamunajiને વિનંતી કરીએ, હે yamunaji, જે જીવોએ જીવ ગુમાવ્યા છે એ જીવોને પરમ શાંતિ આપજે તથા જેઓએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે એ પરિવારને શક્તિ આપજો, હિંમત આપજો. આપ તો કૃપા વરસાવનારા છો. સાથે સાથે પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રીના શ્રી દિવ્ય વહુજી જેઓ નિત્ય લીલામાં પધાર્યા છે, એમના ગુણોને સ્મરણ કરીએ. સૌમ્ય સ્વભાવ, સર્વે વૈષ્ણવોને સ્નેહથી જોડવા, ભક્તિ, સેવા અને શ્રદ્ધાથી વૈષ્ણવોને માર્ગદર્શન આપતા, જીવન yamunaji ના શુદ્ધ જળ જેવું શાંત, સ્વચ્છ અને સર્વે માટે શીતળતા પ્રદાન કરનારું રહ્યું. એમના નેત્રોમાં સદા સદભાવના, મમતા અને સહાનુભૂતિ ઝબકતી. આવા એમના દિવ્ય ગુણો હતા. આપ લીલામાં ભલે પધાર્યા, પણ આપનું કૃપાબળ વૈષ્ણવોના હૃદયમાં હંમેશા ધબકતું રહેશે. તો ચાલો આપણે સૌ કોઈ સાથે મળીને સદભાવના સહ ભાવાંજલિ અર્પણ કરીએ.
નમામિ યમુનામહં સકલ સિદ્ધિ હેતુ મુદા મુરારી પદ પંકજ સ્મુરદમંદરેણુસ્કટામ તટસ્થ નવકાનનન પ્રગટમોદ પુષ્પાંબુના સુરાસુરસુપૂજિત સ્મરપિતુ શ્રિયં ભીન્વતીં કલિંદગિરિમસ્તકે પતતમંદપૂર્વોજ્વલા વિલાસ ગમનોલસત પ્રગટગંડસેનોલતા સઘોષ ગતિદંતુરા સમધિરૂઢદોલતમા મુકુંદરતિવર્ધની જયતિ પદ્મબંધો સુતા ભુવં ભુવન પાવને મધિગતા મને કસ્વને પ્રિયાભીરવિસેવિતા શુકમયુરહંસાદિભિ તરંગૈ ભુજકંકણ પ્રગટમૌક્તિકા વાલુકા નિટંબટટસુંદરી નમત કૃષ્ણ તુર્ય પ્રિય.
અનંત ગુણભૂષિતે શિવ વિરંસી દેવસ્તુતે ગનાગનનિભે સદા ધ્રુવ પરાશરાભીષ્ટદે વિશુદ્ધ મથુરાટટે સકલ ગોપ ગોપી વૃતે કૃપા જલધિ સંસિતે મમ મનઃ સુખમ ભાવયમ.
યયા ચરણ પદ્મજા મુરારિપો પ્રિયં ભાવુકા સમાગમનતોર્ભવત સકલ સિદ્ધિદા સેવતા. તયા સદસતામિયાત કમલજા સપત્ની વયં હરિપ્રિય કલિંદિયા મનસી મે સદા સ્થીયતામ.
નમોસ્તુ યમુને સદા તવ ચરિત્રમદ્યભૂતમ ન જાતુ યમયાતના ભવતિ તે પયઃ પાનતમ. યમોપી ભગની સુતા કથમુ હન્તિ દુષ્ટાનપી પ્રિયો ભવતિ સેવનાत् તવ હરેર્યથા ગોપિકા.
મમાસ્તુ તવ સન્નિધો તનુનવત્વમેતાવતા ન દુર્લભતમારતી મુરરિપો મુકુંદ પ્રિયે. અતોસ્તુ તવ લાલના સુરધુની પરસંગમા તવેવ ભુવિ કીર્તિતા ન તુ કદાપિ પુષ્ટિ સ્થિતે.
સ્તુતિ તવ કરોતિ કમલદાસ પત્ની પ્રિયે હરેર્યદનુસેવ્યા ભવતિ સૌખ્યમા મોક્ષતમ. ઇયં તવ કથાધિકા સકલ ગોપિકા સંગમ સ્મર શ્રમ જલાણુભિ સકલ ગાત્ર જે સંગમ.
તવાષ્ટકમિદં મુદા પઠતિ સુરસૂક્તે સદા સમસ્ત દુરિતક્ષયો ભવતિ વે મુકુંદે રતિ. તયા સકલ સિદ્ધિયો મુરરિપુષ્પ સંતુષ્યતિ સભાવ વિજયો ભવે વદતિ વલ્લભ શ્રી હરે. શ્રી વદતિ વલ્લભ શ્રી
બોલો શ્રી યમુના
મહારાણી કી જય. બોલો શ્રી યમુના મહારાણી કી.
જય શ્રી ગોપાલલાલ મહારાજ શ્રીની સુરત સૃષ્ટિ ટ્રસ્ટ તેમજ યુવા સંગઠન મંડળ, સત્સંગ મિલાપ મંડળ આયોજિત આ ભાવાંજલિ કાર્યક્રમ ઉપસ્થિત આપ સૌ વૈષ્ણવો, મુખિયાજી, ટ્રસ્ટીશ્રીઓ, અમે દ્વારકેશ લાલજી મહોદયશ્રીના વહુજી, દિવ્ય વહુજીના ભાવાંજલિમાં અમે ગયા હતા. ઘણા વૈષ્ણવો આવ્યા હતા, અલગ અલગ વિદેશમાંથી પણ આવ્યા હતા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, ન્યૂઝીલેન્ડ. દ્વારકેશજીને આપ સૌ જાણો છો, એમનો સરળ સ્વભાવ, એમને જે ભગવત વાર્તા કરે ત્યારે એમની ભગવત વાર્તા આપણે સાંભળ્યા જ કરીએ, સાંભળ્યા જ કરીએ એવું એમની વાણી. અને એમના વહુજી ઓચિંતા વિદાય લીધી. એમને આટલી ભગવત વાર્તા કરવા છતાં એમને જ્યારે એમને જે હાજર રહેલા વૈષ્ણવોને જે શબ્દો કીધા એમાંથી તેમને કીધું કે અમે બધા બાવાશ્રીઓ જે કંઈ કરીએ છીએ તેની પાછળ બધું જ વહુજી કરતા હોય છે, પણ એનું કોઈ ધ્યાનમાં લેતું નથી, એનું મહત્ત્વ અમે આપતા નથી. પણ દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રી હોય છે. અને છેલ્લે એમને બોલતા બોલતા આટલું બધું જ્ઞાન હોવા છતાં તેમની આંખમાંથી આંસુ આવી ગયા. એક ટુસકું લઈ લીધું કે હું એમને thank you ન કહી શક્યો, એનો આભાર ન માની શક્યો. એટલે ખરેખર આપણે બધા એમાંથી એક શીખ લેવી જોઈએ કે આપણે જે કંઈ કરતા હોય એમાંથી આપણા જે અર્ધાંગના હોય, આપણી પત્ની હોય, એને ચોક્કસ આપણે એનો આભાર વ્યક્ત કરવો જોઈએ. એવું ન માનવું જોઈએ કે ભાઈ એની ફરજ છે કે એને કરવું જોઈએ, એવું નથી હોતું. આપણે ભાઈ શ્રી વિપુલભાઈએ જેમ કીધું તેમ અમદાવાદમાં જે દુર્ઘટના બની, જેના જેને સ્વજન ગુમાવ્યા હશે એને જ ખબર હોય. આપણે તો સમાચાર સાંભળી ટીવીમાં જોઈને જ્યારે આપણી આંખમાં આંસુ આવી જતા હોય, આપણે જોઈ જ ન શકતા હોય, તો જેને અનુભવ્યો હોય એનું શું થતું હોય. એટલે આવું કુદરતી ક્યારેક બનતું હોય છે. અને એવા સમયે આપણી પણ ફરજ બને છે કે ભાઈ આપણેથી જે થાય શક્ય તેટલું ઠાકોરજીને વિનંતી કરીએ, yamunajiને વિનંતી કરીએ કે આવા જે દુઃખો છે, જે જીવો છે, એમના જીવને શાંતિ આપે. એમાં આપણા મુખ્યપ્રધાન વિજયભાઈ રૂપાણી પણ હતા, એક સરળ સ્વભાવના. અમે તો બહુ નજીકથી એમને જોયા છે, અનુભવ્યા છે. અમારા કામ જે સરળતાથી કરતા હતા અને નિષ્ઠાવાન અને પ્રમાણિક હતા, ત્યારે આપણને ઘણું દુઃખ થાય. અને આ તબક્કે આપણે સૌ યમુનાજીને વિનંતી કરીએ કે એમના જે આપની પાસે આ જીવ આવ્યા છે એ જીવોને શાંતિ આપે અને આપ સૌ વૈષ્ણવ અહીંયા બહોળી સંખ્યામાં આવ્યા તે બદલ હું ટ્રસ્ટ વતી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. jay gopal.
jay shree gopal. Sakal Srushti વૈષ્ણવ સમાજ ટ્રસ્ટીગણ, ઉપસ્થિત મુખિયાજી, સર્વે વૈષ્ણવના શ્રી ચરણમાં દંડવત jay shree gopal કરીને જસવંતભાઈ હમણાં વાત કરી, કારણ કે વહુજી મહારાજજી હતા, દિવ્યા વહુજી. જોકે ભગવત કૃપા અને ઠાકોરજીની મહત કૃપા. મારે તો ઘણા ગૌસ્વામી બાળકો સાથે નિકટનો ઘણી જગ્યાએ સંબંધ હતો. પ્રિય વૈષ્ણવો, jay shree gopal sakalsrushti ઉપર જે જે શ્રીનું આપણી ઉપર આપણે ઋણ છે, કારણ કે ગૌસ્વામી બાળકો jay shree gopal સકલ સૃષ્ટિમાં સરળતાથી પધારતા નથી, પણ શ્રી મહોદય શ્રી દ્વારકેશલાલજી પ્રથમ મુલાકાતની અંદર ઇન્ડોર સ્ટેડિયમમાં ભગવત સપ્તાહ ટ્રસ્ટીગણોનો શું વિચાર કે આવા વાઘપતિની એનું સ્વરૂપ છે દ્વારકેશરાયજી. વાઘપતિ એટલે શું? કે વાણીના પતિ. શ્રી મહાપ્રભુજીના, ઠાકોરજીના, ગોપાલલાલજીના 108 નામ છે, એમાં એક નામ આવે છે વાઘપતિએ નમસ્તસ્યે નમો નમઃ, કે વાઘ એટલે સરસ્વતી, એના પતિ, એવી જેની છતાં છે. તો આ દ્વારકેશલાલજી મહોદયશ્રીએ પ્રથમ મુલાકાતની અંદર જ કીધું કે અરે તમે દાદાજીના સેવક, ચોક્કસ હું આવીશ, પણ એક વાત કે તમારો કોઈ ગ્રંથ અમને પધરાવજો. કેટલી એની સરળતા, પોતે આવા વ્યાખ્યાનકાર, 4 વેદ, 18 પુરાણ, 9 વ્યાકરણ, 6 શાસ્ત્રના જ્ઞાતા, કે જેને sheemadbhagavad કંઠાગ્રહ, છતાં પણ એમની સરળતા જે જે શ્રીની દ્વારકેશરાયજીની કે તમારો ગ્રંથ અમને આપજો. ત્યારે નાગજીભાઈ પ્રમુખશ્રી હતા, જસવંતભાઈ પ્રભુ શ્રી ગોપાલલાલજીનું vachanamrut pushti સહિત આ ગ્રંથ પધરાવા હું દેવરાજભાઈ અને મારા વાઈફ સાથે હતા. જ્યારે ગયા એટલી બધી ભીડ, પણ જે જે શ્રીને ખબર પડી કે પ્રકાશચંદ્ર આવ્યા, તરત અમને માર્ગ આપી દીધો. અને એટલી સરળતાથી આપણા ગ્રંથને એણે શ્રી ગોપાલલાલજીના vachanamrut ને જેવા અમે પધરાવ્યા એવા એણે મસ્તક પર પધરાવ્યા. વિચાર કરો, એ તો ગોસ્વામી બાલક, પણ છતાંય કે આ દાદાજીની વાણી આજ મને હૈયે લાગી, બસ મને સારાંશ મળી ગયો. અને એ વખતે જે જે શ્રીએ 3 દિવસમાં આપણને પ્રભુશ્રીના ગોપાલલાલના vachanamrut ને આધારે શ્રી યમુનાજીના ગુણગાન સંભળાવ્યા. તો આપણે મહારાજશ્રીના ઋણી છીએ. કારણ કે હમણાં જ જસવંતભાઈએ કીધું ને કે મનુષ્ય જે કોઈ હોય, મહારાજશ્રી હોય, વૈષ્ણવ હોય, મુખિયાજી હોય, કોઈ પણ કીર્તનિયા હોય, એની ઢાઢી થાય, ઢાઢણ થાય, તો એની પાછળનો શ્રેય પોતાની પત્ની હોય. કારણ કે એ જેને રોકી દે કે નહીં તમારે આ નથી કરવાનું, તો શું કરી શકે? તો એક લક્ષ્ય અમને મળ્યું કે ખરેખર જે જે શ્રીની વાત આ સમજમાં આવી કે આપણે આપણી અર્ધાંગની હોય એને માનવાચક શબ્દ આપવા જોઈએ. એટલે તો દરેક જગ્યાએ પહેલાં રાધા પછી કૃષ્ણ, પહેલાં સીતા પછી રામ, ને મર્યાદામાં જુઓ પહેલાં પાર્વતી પતિ હર હર મહાદેવ, તો પ્રથમ શક્તિને સ્થાન આપ્યું છે. પણ આપણો એક ભાવાંજલિ કે જય શ્રી ગોપાલલાલ સુરત સૃષ્ટિ ટ્રસ્ટ એવં sakalsrushti ટ્રસ્ટ વતી આપણે એક ભાવ પ્રકાશ કરી શકીએ છીએ. તો એ ભાવનું પ્રકાશમાં આપણી પાસે એક સાધન શ્રી યમુનાષ્ટક છે. યમુનાષ્ટકના 8 શ્લોક, 9મો શ્લોક છે, એ ભાવ સિદ્ધિને પ્રાધાન્ય કરે છે. એટલે છેલ્લા શ્લોકમાં કીધું ને કે તવાષ્ટકમિદમ મુદા પથતિ સુર સુતે સદા સમસ્ત દુરિતક્ષયો ભવતી વે મુકુંદે રતિ તયા સકલ સિદ્ધિયો મુરરી પુષ્ટ સંતુષ્યતિ સ્વભાવ વિજયો ભવે વદતિ વલ્લભ શ્રી હરિ. એમ જ જે વિમાન દુર્ઘટનામાં જે જીવ ચાલી ગયા એમને પણ ઠાકોરજી એના પરમાત્માને શાંતિ સદગતિ આપે. pushti માર્ગમાં તો લીલામાં પ્રવેશ છે અને ગૌલોક ધામના અધિકારી છે. તો વહુજી મહારાજ સદા સર્વદા ઠાકોરજીની નિકુંજની અંદર, લીલાની અંદર સદા સર્વદા પ્રભુના શ્રીઅંગની સેવામાં પ્રવેશ આપે એવી ભાવાંજલિ સાથે જય શ્રી ગોપાલલાલ sakalsrushti ટ્રસ્ટ સુરત સૃષ્ટિ ટ્રસ્ટ વતી આપણે બધા શ્રી યમુનાજીને વિનંતી કરશું.
હે yamunaji, હું તમને વિનંતી કરું છું, હું દીન સાધન વિનાનો જીવ છું. આપના ગુણ અપાર છે, તેને વર્ણવી ન શકાય.
શ્રી yamunaji તમને વિનવું, કરો કૃપા મોહે દીન જાણી. તુમ ગુણ ચરિતાયા નંદ લેખો નાહે, તુમ ગુણ ચરિતાયા નંત લેખો નાહી વલવી ઇન્દ્ર નારાયણ મણ મહારાણી શ્રી yamunaji તમને વિનવું. દરસ પરસ.